મહત્વના સમાચાર આવી રહ્યા છે. શામળાજી અને આસપાસના વિસ્તારોમાં વરસાદ. સતત ત્રીજા દિવસે વરસાદ થતા ખેતીવાડીને નુકસાન. મકાઈ, બાજરી અને ઘાસચારાના પાકમાં નુકસાન. વાતાવરણ જોતા વધુ વરસાદ થવાની સંભાવનાઓ જોવાઈ રહી છે. તો શામળાજી અને આસપાસના વિસ્તારોમાં વરસાદ. સતત ત્રીજા દિવસ વરસાદ થતા ખેતીવાડીને નુકસાન. મકાઈ, બાજરી અને ઘાસચારાના પાકમાં નુકસાન. તો વાતાવરણ જોતા વધુ વરસાદ થવાની સંભાવનાઓ. મહત્વના સમાચાર આવી રહ્યા છે. શામળાજી અને આસપાસના વિસ્તારોમાં વરસાદ. સતત ત્રીજા દિવસે વરસાદ થતા ખેતીવાડીને નુકસાન. મકાઈ, બાજરી અને ઘાસચારાના પાકમાં નુકસાન. વાતાવરણ જોતા વધુ વરસાદ થવાની સંભાવનાઓ જોવાઈ રહી છે. તો શામળાજી અને આસપાસના વિસ્તારોમાં વરસાદ. સતત ત્રીજા દિવસ વરસાદ થતા ખેતીવાડીને નુકસાન. મકાઈ, બાજરી અને ઘાસચારાના પાકમાં નુકસાન. તો વાતાવરણ જોતા વધુ વરસાદ થવાની સંભાવનાઓ.